ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ કાર્યકરોનું સંમેલન ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં મળ્યું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભાના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે આ વખતે આપ કે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર ભરૂચમાં હોવાનું કાર્યકરોને કહ્યું હતું. તેને ચૂંટણી લડવાની ખોફ ભૂલાવી ડિપોઝિટ જમા કરાવવા સાથે લીડનો રેકોર્ડ કરવાની તકને ઝડપી લઈ દેડિયાપાડા બેઠકની હારનો હિસાબ સરભર કરવા આહવાન કરાયું હતું. સભાખંડમાં ભાજપના કાર્યકરોને મતોનું ગણિત, જીતનું મૂલ્ય અને ગણતરી પણ પ્રદેશ પ્રમુખે સમજાવી હતી. તો ભરૂચની લોકસભા જીતવાની તાસીરનો જીવતો જાગતો પુરાવો 6 ટર્મથી સતત જીતતા મનસુખ વસાવાને સી.આર. પાટીલે ગણાવ્યા હતા. ભરૂચ લોકસભા બેઠકના કાર્યકર સંમેલનમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી અશોક પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રણા, ડીકે સ્વામી, રીતેશ વસાવા, પૂર્વ ધારાસભ્યો, શહેર તાલુકા પ્રમુખો, આગેવાનો, કરજણ વિધાનસભાના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન શરૂ થાય તે પહેલા ક્ષત્રિયોએ કાળા વાવટા ફરકાવી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. જો કે પોલીસે વિરોધ કરી રહેલ ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી હતી.
ભરૂચની લોકસભાના જીતવાની જે તાસીર રહી છે એનો જીવતો જાગતો પુરાવો એ મનસુખભાઈ વસાવા છે કે જે સતત 7 ટર્મથી જીતતા આવ્યા છે. જે તે વખતના કોંગ્રેસના દેશના મોટા લીડર એમને પણ આ સીટ છોડી દેવી પડી, ઇલેક્શન લડવાનું ભૂલી ગયા. એવા તો કાર્યકર્તા આપ સૌનું એટલા માટે અભિનંદન આપું છું કે 30-35 વર્ષ પહેલાથી ચંદુભાઈ દેશમુખ હતા ત્યારે પણ, મનસુખભાઈ આવ્યા ત્યારથી તમે સતત ભારતીય જનતા પાર્ટીને લગભગ 7, 8, 9 વખત એ સતત જીતાડ્યું છે. એના માટે તમારા બધાને અભિનંદન સાથે તમારો આભાર માનું છું. આ ડેડિયાપાડામાં હમણાં જે તમે ભૂલ કરી અને એક સીટ આપણે હાર્યા, એ સીટમાં એ ભાઈને એવું થઈ ગયું કે આ તો બધું ચણા મમરાની જેમ છે, ગલકાની જેમ જીતી જઈશું, એટલે લોકસભાના ઉમેદવાર થઈ ગયા. એને ખબર નથી કે અહીં બેઠેલી આ સેના એને એના ઘરમાં હરાવવા માટે તૈયાર થઈને બેઠી. એ ભાઈ બહુ કુદક કુદક કરે છે ને, એની ડિપોઝિટ જમા થઈ જાય.
16% મત, એનાથી ઓછા મત મળે એટલે ડિપોઝિટ. કેટલાક એવું લાગતું કે આ ભાઈ મારી જાદુઈ લાકડી હશે, આમ ફેરવશે એટલે જીતી જઈશું. મારી પાસે જાદુઈ લાકડી નથી, પણ જાદુઈ લાકડો છે, લાકડો. એ લાકડાને તમે જાણો છો? એ લાકડો એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. આ તમારી તાકાત પર મેં તો 182 કહ્યું હતું.